સુરતમાં ઘાયલ પક્ષીઓ માટે હેલ્પ સેન્ટરની શરૂઆત થઈ. ઉત્તરાયણ પર્વને લઈને મૂંગા અને ઘાયલ પક્ષીઓ માટે નવી સિવિલ હોસ્પિટલમાં હેલ્પ સેન્ટરની કરાઈ શરૂઆત. ઉત્તરાયણના દિવસે ઘાયલ થતા મૂંગા પક્ષીઓને સારવાર મળી રહે તે માટેનું હેલ્પ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. Story report by Satish Kumbhani સાથે કેમેરામેન દિનેશ વાઘેલા, સુરત.
2007થી સિવિલ હોસ્પિટલ ખાતે પશુ પક્ષીઓને માનવ માટે જે દોરીથી ઘવાયેલા એના માટે હેલ્પલાઇન સેવા શરૂ કરવામાં આવેલ છે. આજરોજ પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશભાઈ પટેલ અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના નાનાબેન જે વર્ષોથી આ હેલ્પલાઇન સેવામાં આવે છે, તેઓ દ્વારા હેલ્પલાઇનનો શુભારંભ કરવામાં આવ્યો. સાથે સાથે પાણી બચાવો, જળ સંચય, જે આપણા લોકપ્રિય જળ સંચય મંત્રી CR Patil સાહેબે જે અભિયાન ઉઠાવ્યું છે આખા દેશમાં, એને સમર્થન આપવા માટે પતંગોની અંદર મેસેજ છે કે ભાઈ પાણીનો બચાવ કરો, એ માટે નર્સિંગના વિદ્યાર્થીઓને પતંગ આપવામાં આવી અને એ ઘરે ઘરે પાણી બચાવવાનો સંદેશો આપે એ માટે આજનો આ કાર્યક્રમ હતો. હું દરેક શહેરીજનોને વિનંતી કરું છું કે પતંગ ઉત્સવ દરમિયાન પોતાના બાળકો સાથે ટુ વ્હીલર પર ના નીકળતા, ખૂબ સાવચેતી રાખે અને પશુ પક્ષીઓ જ્યાં ઘવાયેલા હોય ત્યાં અમારી હેલ્પલાઇન સેવાને જાણ કરે અને પાણી બચાવો અભિયાનને, કેમ કે પાણી હશે તો જ આપણે જીવી શકીશું, તો પાણી બચાવો અભિયાનને અને પાણી પણ બચાવે તે માટેની મારી અપીલ પણ છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.